નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરમાં આવેલ ભૃગુ ઋષિ આશ્રમ પાસે હરણાવ કુસંબી ભીમાક્ષી નદીના ત્રિવેણી સંગમ સ્થાને આજે મેળો ભરાયો હતો. આશ્રમ નજીક ત્રણ નદીઓના ત્રિવેણી સંગમમાં આજે વહેલી સવારે પિતૃઓની તર્પણ વિધિ, અસ્થિ વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં સાબરકાંઠા ઉપરાંત અરવલ્લી જિલ્લામાંથી અને રાજસ્થાનમાંથી પણ લોકો તર્પણ વિધિ માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.
આજે કાર્તિકી પૂનમ એટલે સાક્ષાત ભૃગુ ઋષિએ તપશ્ચર્યા કરી અને એમાં ગંગાજીને ઉત્પન્ન કર્યા હતા અહીંયા. અને આજે ગંગાજીની ઉત્પત્તિ થાય અને દૂર દૂરથી સ્વજનો પોતાના પિતૃઓના તર્પણ કરવાના, અસ્થિ વિસર્જન કરવા અહીં આવે છે અને પિતૃઓ મોક્ષ અનુભવે છે અને લોકો સરસ મજાનો અહીંયા આનંદ કરી અને ઘરે જાય છે.